અમરેલી જિલ્લાના જાફરાબાદ ખાતે રાજકીય આગેવાનો દ્વારા લાપતા ખલાસીઓના પરિવારોને મળી, રૂબરૂ મળી અને આપી સાંત્વના. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. તો ચાલો કરીએ વાત એ જાફરાબાદની. મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લામાં ત્રણ બોટે થોડા દિવસ પહેલાં જે જળ સમાધિ લીધી હતી. આ ત્રણ બોટ જાફરાબાદના દરિયામાં જળ સમાધિ લેતા તંત્ર એલર્ટ બન્યું હતું અને જાફરાબાદના કુલ અગિયાર ખલાસીઓ જે લાપતા છે, ત્યારે ગઈકાલે કોસ્ટગાર્ડ દ્વારા એ અગિયારમાંથી બે મૃતદેહો મળી આવ્યાના અહેવાલ મળી રહ્યા છે. ત્યારે ગઈકાલે અમરેલી જિલ્લા સહિત રાજ્યના રાજકીય રાજકીય આગેવાનો ખલાસીઓના પરિવારને જઈ રૂબરૂ મળીને સાંત્વના પાઠવી હતી, જેમાં ગુજરાત રાજ્યના મુખ્ય ઉપદંડક અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા, અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, જિલ્લા ભાજપ યુવા પ્રમુખ ચેતનભાઈ શિયાળ, ભાવેશભાઈ સોલંકી, શહેર ભાજપ પ્રમુખ સંદીપભાઈ શિયાળ તેમજ પ્રાંત અધિકારી શ્રી અને મામલતદારશ્રી સહિતના અધિકારીઓએ ખલાસીઓના ઘરે જઈ અને તેમના દુઃખમાં સહભાગી થયા હતા અને જાફરાબાદ કોળી સમાજની વાડી ખાતે સમાજના આગેવાનોની પણ મુલાકાત લીધી હતી. સમાજના એ સામાજિક આગેવાનો અનેક ખલાસીઓના પરિવારજનોની મુલાકાત કરીને સમાજના આગેવાનો સાથે રૂબરૂ મુલાકાત કરીને તંત્ર દ્વારા જરૂરી તમામ પ્રકારની મદદ માટેની તૈયારી પણ બતાવી હતી અને સાંત્વના આપતા કહ્યું હતું કે તંત્ર દ્વારા હજુ પણ બીજા નવ લાપતા ખલાસીઓની શોધખોળ ચાલુ છે અને ભગવાન કૃપાથી વહેલી તકે એ પણ પૂર્ણ થઈ જશે. જાફરાબાદમાં હજુ નવ ખલાસીઓને શોધખોળ કરવા માટે તંત્રની કામગીરી ચાલુ છે. કોસ્ટગાર્ડ તેમજ અન્ય જુદી જુદી ટીમો વરસાદ અને પવનની વચ્ચે પણ સતત દરિયામાં શોધખોળ કરી રહ્યું છે અને વહેલી તકે બધા ખલાસીઓ હેમખેમ પોતાના ઘરે પરત ફરે એવી આશા વ્યક્ત કરી હતી. Reporter Sanjay Vaghela, Sahaj News, Amreli.